મીઠા પોર્ટ દબાણ દૂર કરવા વહેલી સવારે દીનદયાળ પોર્ટ ઓથોરિટી અને પૂર્વ કચ્છ જિલ્લા પોલીસે સંયુક્ત મેગા ડિમોલેશન ઓપરેશન હાથ ધર્યું. અંદાજે 40 અધિકારી અને 500 પોલીસ કર્મચારીઓની ટીમે દરિયાઈ અને રાષ્ટ્રીય સુરક્ષાને ધ્યાનમાં રાખી સમગ્ર વિસ્તારમાં કાર્યવાહી કરી. આશરે 4થી 5 હજારની વસ્તી ધરાવતા અને આશરે 100 એકર જેટલી રૂપિયા 250 કરોડ મૂલ્યની જમીન પર આવેલા આ દબાણ વિસ્તારમાં બુટલેગર, મિલકત અને શરીર સંબંધિત ગુનાઓ સાથે પેટ્રોલિયમ એક્ટ તથા Damage to Public Property Act સંબંધિત ગુનાઓ વધુ જોવા મળતા હતા. ઓપરેશન દરમિયાન 20 જેસીબી, 20 હિટાચી, 40 લોડર, 40 ડમ્પર, 100 ટ્રેક્ટર તેમજ ડ્રોન અને કેમેરા દ્વારા વિડીયોગ્રાફીનો ઉપયોગ કરવામાં આવ્યો.
આજરોજ કંડલાના ખાતે મીઠાપોર્ટ વિસ્તાર જે છે ત્યાં દીનદયાળ પોર્ટ ઓથોરિટીની જે મીઠાપોર્ટ ખાતેની જગ્યા છે ત્યાં દીનદયાળ પોર્ટ ઓથોરિટી અને પૂર્વ કચ્છ જિલ્લા પોલીસના સંયુક્ત ઉપક્રમે એક મેગા ઓપરેશન ડ્રાઈવ ચાલુ છે, જેમાં આ વિસ્તારના જે બી ગેરકાયદેસર દબાણો છે તે તોડવાની કામગીરી ચાલુમાં છે. આ વિસ્તારમાં જે બી મોટાભાગે રહેવાસી છે તેમાંથી ખાસ કરીને લોકો ગુનાહિત પ્રવૃત્તિ સાથે સંકળાયેલા છે, જેમાં ખાસ તો પેટ્રોલિયમ ચોરી તેમજ Damage to Public Property Act તેમજ પ્રોહી બુટલેગરો છે. આ વિવિધ ગુનાહિત પ્રવૃત્તિ સાથે સંકળાયેલા હોવાના લીધે આ વિસ્તારમાં આજે દબાણ હટાવવાની કામગીરી ચાલુ છે. ટોટલ 101 એકર જેવું વિસ્તાર છે, જે આશરે 250 કરોડની જગ્યા છે, તેમજ આશરે 4થી 5 હજાર જેટલા રહેવાસી છે અને અગાઉ બધાને નોટિસ આપવામાં આવેલી હતી અને આજે આ વિસ્તારમાં દીનદયાળ પોર્ટ ઓથોરિટી તરફથી વિવિધ સાધન સામગ્રીના આધારે હાલમાં દબાણની કાર્યવાહી ચાલુમાં છે.
ભુજ તાલુકાના માધાપર ગામે તાંત્રિક વિધિના નામે મહિલા સાથે શારીરિક છેડછાડ કરવાનો પ્રયાસ કરનાર વિશાલ મહારાજ નામના શખ્સને પોલીસે ઝડપી લીધો. પોતે મહારાજ હોવાનું જણાવી નડતર દૂર કરવાની આડમાં આરોપી મહિલાના ઘરે પહોંચ્યો હતો અને મહિલાને અર્ધબેભાન કરી સંમોહિત કરી કુકર્મનો પ્રયાસ કર્યો હતો. મહિલાની ફરિયાદના આધારે પોલીસે ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી છે. પ્રાથમિક પૂછપરછમાં બહાર આવ્યું છે કે આરોપીને ક્રાઇમ પેટ્રોલ જોઈ સમાન રીતથી સ્પ્રે છાંટી બેભાન કરી કૃત્ય કરવા વિચાર આવ્યો હતો. આ વ્યક્તિ તરફથી કોઈ બીજા પણ ભોગ બન્યા હોય તો તરત પોલીસને જાણ કરવા અપીલ કરવામાં આવી છે.
ગઈકાલે 7/12/2025ના ફરિયાદી બેન માધાપર પોલીસ સ્ટેશનમાં આવી અને પોતાની સાથે બનેલ બનાવ બાબતે જણાવેલ કે માધાપર ખાતે જ વિશાલ મહારાજ તરીકે એક વ્યક્તિ જે રહે છે જલારામ સોસાયટીમાં, એમની પાસે આમને ઘરે થોડીક બીમારી ચાલતી હતી અને નડતર જેવું હતું એવો એમને શક હતો. એટલે આ વિશાલ મહારાજ તાંત્રિક વિધિ કરે છે એટલે એમની પાસે ગયા અને વિશાલ મહારાજે એમને સંમોહન કરી અને અર્ધ બેભાન અવસ્થામાં તેમના કપડાં ઉતારવાની કોશિશ કરતા બેનને ખ્યાલ આવી જતા બેન ત્યાંથી એના મધર સાથે અને બીજા બે બેન હતા એમની સાથે નીકળી ગયા હતા અને ઘરે આવીને એમના મધરને આખી વાત કરતા તેઓ પોલીસ સ્ટેશને આવી અને પોતાની ફરિયાદ આપેલ. ગુનાની ગંભીરતા સમજી તાત્કાલિક પોલીસે આરોપી વિશાલ મહારાજને હસ્તગત કરેલ. આરોપીએ કબૂલ્યું કે ક્રાઇમ પેટ્રોલ સિરીઝ જોઈ અને આવી ખોટી રીતે વિધિ કરવાના બહાને તેઓ બે કોઈપણ ભોગ બનનારને બોલાવી અને પરફ્યુમ છે એ પરફ્યુમ છાંટી અને એને અર્ધ બેભાન અવસ્થામાં કરતા હતા. આપના માધ્યમથી હું પ્રજામાં એક સંદેશો આપવા માંગીશ કે આ આરોપીના જો કોઈ પણ ભોગ બનેલ હોય તો નિર્ભય રીતે પોલીસ સમક્ષ ફરિયાદ કરવા આવો. અમે તમારી ફરિયાદ લેશું, તમારું નામ પણ ગુપ્ત રાખશું અને આના વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરશું.
ભુજ શહેર વિસ્તારમાં સોશિયલ મીડિયા પર ખોટા નામે આઈડી બનાવી એકના ડબલ આપવાની લોભામણી જાહેરાતો મૂકીને છેતરપિંડી કરતા સલમાન સાજિદ કુરેશીને લોકલ ક્રાઇમ બ્રાન્ચે ઝડપી લીધો. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા તથા પોલીસ અધિક્ષક શ્રી વિકાસ સુંડાના માર્ગદર્શન હેઠળ એલસીબીએ ખાસ પેટ્રોલિંગ દરમિયાન બાતમીના આધારે હ્યુન્ડાઈ આઈટન કારમાંથી આરોપીને પકડી પાડ્યો. તેના મોબાઈલમાં શંકર મરાજ તથા સામજી પટેલ વન નામની ખોટી ઇન્સ્ટાગ્રામ આઈડી, ચલણી નોટોના લોભામણા વિડીયો અને છેતરપિંડીના પુરાવા મળ્યા. આરોપી પાસેથી ત્રણ મોબાઈલ, નોટોના વિડીયોમાં વપરાયેલી 18 સાચી રૂપિયા 500ની નોટો, 18 બંડલ ચિલ્ડ્રન બેંક નોટો તથા કાર મળી કુલ લગભગ રૂપિયા 3,29,000નો મુદ્દામાલ કબજે થયો. ભુજ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ભારતમાં ન્યાય સંહિતાની વિવિધ કલમ મુજબ ગુનો નોંધાયો છે. મુન્દ્રા વિસ્તારના ન્યૂ પોર્ટ રોડ પાસે નાયરા પેટ્રોલ પંપ સામે આવેલા ભંગારના વાડામાં આધાર પુરાવા વગર પવનચક્કીમાં ઉપયોગમાં લેવાતો 1600 કિલો લોખંડનો ભંગાર રાખનાર ફરીદ જુઝબ કુંભારને એલસીબીએ ઝડપી લીધો. પેટ્રોલિંગ દરમિયાન ખાનગી બાતમીના આધારે આ કાર્યવાહી હાથ ધરાઈ હતી. તપાસમાં કોઈ બિલ કે દસ્તાવેજ રજૂ ન કરતા કુલ કિંમત રૂપિયા 1,12,000નો મુદ્દામાલ બીએનએસએસ કલમ 106 હેઠળ કબજે લેવાયો હતો. આરોપીને અટક કરી આગળની કાર્યવાહી માટે મુન્દ્રા પોલીસ સ્ટેશનને સોંપવામાં આવ્યો.
પશ્ચિમ કચ્છ ભુજ જિલ્લામાં નવેમ્બર 2025 દરમિયાન ઓનલાઈન નાણાકીય છેતરપિંડીનો ભોગ બનેલા 44 અરજદારના ખાતામાંથી ગયેલ કુલ રૂપિયા 13,49,104 રકમ સાયબર સેલ અને પોલીસ સ્ટેશન દ્વારા કોર્ટ ઓર્ડર મેળવી પરત અપાઈ. આ કાર્યવાહી સરહદી રેન્જના પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા તથા પોલીસ અધિક્ષક શ્રી વિકાસ સુંડાના માર્ગદર્શન હેઠળ ઇન્ચાર્જ પીઆઈ શ્રી HR Jethi અને સાયબર સેલ ટીમ દ્વારા loan lottery, unauthorised transaction, job shopping તથા OLX fraud જેવી ઘટનાઓમાં ઝડપભર્યું અનુસંધાન કરીને કરાઈ. અરજદાર વિવેક ગુસાઈ, ગૌરવસિંહ સુખબીરસિંહ, રાજેશ પિંડોરિયા, યશવંતસિંહ સોઢા, હરેશ પટેલ, વનિતાબેન કેરાઈ સહિત અનેક અરજદારની રકમ બેંકમાં પરત કરાવવામાં આવી. તેરા તુજકો અર્પણ સૂત્રને સાર્થક થયો. સાયબર સેલે નાગરિકોને અજાણી link, APK file, digital arrest, નકલી અધિકારીના કોલ અને ફિશિંગથી સાવચેત રહેવા અપીલ કરી અને છેતરપિંડી થાય ત્યારે તાત્કાલિક 1930 હેલ્પલાઇન પર કોલ કરવાની સલાહ આપી.
મારા મોબાઈલ ઉપર એક અનનોન લિંક આવી હતી અને મેં તેના પર ક્લિક કર્યો હતો, તો મારા ખાતામાંથી 2,81,000 જેવા ડેબિટ થઈ ગયા હતા. એના પછી મેં સાયબર ક્રાઇમ ઓફિસનો સંપર્ક કર્યો અને એમને કીધું મને 1930, 1930 પર સંપર્ક કરો અને એ મેં સંપર્ક કર્યા બાદ મારો પૈસા તેમને ફ્રીઝ કરાવ્યા અને પછી મેં પરત રિટર્ન કરાવ્યા એમને પૈસા. એ બદલ હું SP Vikas Sunda, LCB PI, cyber ટીમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.
ફોન આવ્યો હતો. એ ફોન ઉપર હું વાત કરતો હતો, એમાં મારા પેમેન્ટ ઉપડી ગયું બધું 80,000 રૂપિયા. અને એ પેમેન્ટ માટે મેં પછી 1930 ઉપર સાયબર ક્રાઇમ ફરિયાદ કરી, એટલે એ લોકોએ રૂપિયા ફ્રીઝ કરાવી દીધા આગળ બેંકમાં. એ મને પેમેન્ટ બધું પૂરેપૂરું પેમેન્ટ મળી ગયું છે. એના બદલ હું એસપી વિકાસ સુંડા સરનો અને LCB PI cyber crime ટીમનો ખૂબ ખૂબ આભાર માનું છું.
આદિપુર પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ ડિજિટલ એરેસ્ટની ઓનલાઈન છેતરપિંડીના ગુનામાં સંડોવાયેલા કૃપેશ પારેખ અને નિસર્ગ મકવાણાને વડોદરા ખાતેથી આદિપુર પોલીસ ટીમે ઝડપી લીધા. પોલીસે પુરાવાઓના આધારે તાત્કાલિક રેડ કરી રોકડા રૂપિયા 61,000 તથા રૂપિયા 30,000ની કિંમતનો એક મોબાઈલ સહિતનો મુદ્દામાલ કબજે કર્યો. આ ગુનામાં ભારતીય ન્યાય સંહિતાની વિવિધ કલમો હેઠળ કેસ નોંધાયો છે.
ગુજરાત સરકાર અને ગુજરાત રેડ ક્રોસના સંયુક્ત ઉપક્રમે આજ રોજ ભુજના રેડ ક્રોસ ભવન ખાતે મીડિયા કર્મચારીઓ માટે નિઃશુલ્ક હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. રેડ ક્રોસ ભવન ખાતે યોજાયેલા આ કેમ્પમાં સીબીસી, સુગર, કોલેસ્ટ્રોલ, પ્રોટીન ઉપરાંતના બ્લડ ટેસ્ટ, ઇસીજી અને એક્સરે જેવી વિવિધ તપાસો વિનામૂલ્યે કરવામાં આવી હતી. કચ્છ જિલ્લાના પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક મીડિયાના પત્રકારશ્રીઓ, ફોટોગ્રાફરશ્રીઓ તેમજ માહિતી વિભાગના અધિકારી કર્મચારીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો.